ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે ચોરવાની પ્રજા અને વોર્ડ નંબર 3માંથી મને ચાચા ટર્મ સુધી જીતાડી અને વિજય બનાવ્યો છે. આ પાંચમી વાર હું ચોરવાડ નગરપાલિકાના સદસ્ય તરીકે ફોર્મ ભરવા માટે આવ્યો છું. હું પોતે ઉમેદવારી નોંધાવવાનો છે. મારા ધર્મપત્ની એ આ ત્રીજી વાર એ પોતે પણ ફોર્મ ભરવાના છે અને મારી સાથે અમે બંને થઈને 24 24 ઉમેદવાર આજે ફોર્મ ભરવાના છે અને ફોર્મ અમે ભરી દીધું છે. અને અમને જનતા ચોરવાની પ્રજા ઉપર 100% વિશ્વાસ છે, કારણ કે આજે જે અમે ફોર્મ ભરવા માટે આવ્યા તો સામાન્ય એક ફોનથી જ લોકો આટલી મોટી સંખ્યામાં અમારી સાથે ફોર્મ ભરવામાં જોડાઈ ગયા છે. એટલે આજનું જે ફોર્મ ભરવાનું જે પદયાત્રા હતી એ વિજય પદયાત્રા હતી, કારણ કે આટલી મોટી સંખ્યામાં ક્યારેય પબ્લિક આવતી નથી પણ ફોર્મ ભરવા માટે, કારણ કે અમે આટલા વર્ષોથી 10-10 વર્ષથી નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી છે, ત્યારે ખૂબ જ લોકોના વિકાસના કામ કર્યા છે અને વિકાસના કામ કરવાના કારણે લોકોએ પહેલી વાર અમને 12 સીટ આપી હતી અને બીજી વાર સંપૂર્ણ રીતે 17 સીટથી વિજય બનાવ્યા.